Subscribe Gujarati story સત્કર્મની તાકાત. કચ્છના એક ગામમાં દેવજી નામનો યુવાન રહેતો હતો. દેવજી ગરીબ પરિવારમાં જન્મેલો, પરંતુ દિલથી દયાળુ અને ઈમાનદાર હતો. ભલે ઘરમાં બે સમયનું ભોજન ન મળે, છતાં તે હંમેશા બીજાને મદદ કરતો. ગામમાં એક ધનિક વેપારી રહેતો હતો, જેને લોકો ખૂબ ડરતા. વેપારીને ગર્વ હતો કે પૈસાથી બધું મેળવી શકાય છે. એક વખત ગામમાં દુષ્કાળ પડ્યો. લોકો પાસે અનાજ ન હતું. વેપારીએ પોતાના ભંડારમાં ઘણું અનાજ રાખેલું, પણ ગરીબોને વેચવાનો ઇનકાર કર્યો. દેવજીએ પોતાનું ઘરે જેટલું થોડું હતું એ બધું ગરીબોમાં વહેંચી દીધું. પોતે ભૂખ્યો રહ્યો, પણ બીજાને ખવડાવ્યું. ગામના લોકો તેને કહેતા, "દેવજી, તું બધું વહેંચી દેશે તો તું શું ખાઈશ?" દેવજી હસીને જવાબ આપતો, "ઈશ્વર પર વિશ્વાસ છે. જે બીજાને ખવડાવે છે એ ક્યારેય ભૂખ્યો રહેતો નથી." કેટલાક દિવસો પછી ગામ પાસે એક મોટો વેપારી કારવાન આવ્યો. કારવાનના પ્રભારીને ખબર પડી કે અહીં દુષ્કાળ છે. તે ગામના લોકોને મદદ કરવા ઈચ્છતો હતો, પરંતુ તેણે પહેલા ગામના લોકોની પરખ કરવાનો વિચાર કર્યો. તેણે પૂછ્યું, "આ ગામમાં સૌથી સચ્ચો અને દયાળુ માણસ કોણ છે?" બધાએ એક જ સ્વરે કહ્યું, "દેવજી." કારવાનના પ્રભારીએ દેવજીને બોલાવ્યો અને કહ્યું, "અમારી પાસે ઘણું અનાજ અને પાણી છે. તું ન્યાયપૂર્વક આ ગામના લોકોને વહેંચી આપ." દેવજીએ ઈમાનદારીથી વહેંચણી કરી. આખું ગામ બચી ગયું. લોકો ખુશીથી ઝૂમી ઉઠ્યા. વેપારીએ દેવજીને ઇનામમાં ઘણું ધન આપ્યું, પણ દેવજીએ એ પણ ગામના વિકાસ માટે વાપરી દીધું. પાઠ મોરલ: સત્કર્મ ક્યારેય વ્યર્થ ન જાય. જે બીજાની મદદ કરે છે એને ઈશ્વર દસ ગણું વધારે આપે છે. સાચી સંપત્તિ દયા, ઈમાનદારી અને કરુણામાં છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.